નમસ્કાર. ચલો, આજે આપણે એકદમ રોજબરોજની વાતો પાછળનું વિજ્ઞાન સમજીએ. ક્યારે વિચાર્યું છે કે ભાઈ, લોખંડ પર કાટ કેમ લાગે છે? અથવા ચિપ્સનું પેકેટ જો ભૂલથી ખુલ્લું રહી જાય તો એનો સ્વાદ કેમ એકદમ અજીબ થઈ જાય છે? બસ, આજે આપણે આ જ ફેરફારો પાછળ છુપાયેલા રસપ્રદ વિજ્ઞાનને ઉકેલવાના છીએ.
તો ચાલો શરૂ કરીએ. આપણે બે એવા રહસ્યોની વાત કરીશું જે લગભગ દરેક ઘરમાં જોવા મળે છે.
આ તો આપણે બધાએ જોયું જ હશે, ખરું ને? કોઈ નવી ચળકતી લોખંડની વસ્તુ હોય, માની લો કે ખુરશી કે દરવાજો. થોડો સમય જાય ને એટલે એની ચમક ગાયબ અને એના પર એક પેલું ખરબચડું કથ્થાઈ રંગનું પડ જામી જાય છે. પણ સવાલ એ છે કે આવું થાય છે કેમ?
અને ચાલો હવે રસોડામાં જઈએ. પેલું ચિપ્સનું કે કોઈ નાસ્તાનું પેકેટ જો ખુલ્લું રહી ગયું હોય તો થોડા દિવસ પછી એનો સ્વાદ અને ગંધ બધું જ બદલાઈ જાય છે, નહીં? હવે આમ જુઓ તો આ બંને વાતો સાવ અલગ લાગે છે, એક લોખંડ અને બીજું ખાવાનું, પણ આ બંને એકબીજા સાથે જોડાયેલા છે.
અને આ જ તો મજાની વાત છે. તમને જાણીને નવાઈ લાગશે કે લોખંડ પર કાટ લાગવો અને ખાવાનું બગડવું, આ બંને સમસ્યાઓનું મૂળ એક જ છે. હા, એક જ શક્તિશાળી રાસાયણિક પ્રક્રિયા આ બંને પાછળ જવાબદાર છે.
અને એ પ્રક્રિયાનું નામ છે ઓક્સિડેશન. તો ચાલો હવે જરા ઊંડાણમાં ઉતરીને સમજીએ કે આ ઓક્સિડેશન છે શું અને એ આપણા આ રોજિંદા રહસ્યોને કેવી રીતે ઉકેલે છે.
એકદમ સાદી ભાષામાં સમજીએ તો જ્યારે કોઈ પણ વસ્તુ, કોઈ પણ પદાર્થ હવામાં જે ઓક્સિજન છે ને એના સંપર્કમાં આવે અને એની સાથે રાસાયણિક રીતે જોડાઈ જાય, ત્યારે આપણે કહી શકીએ કે એનું ઓક્સિડેશન થયું. બસ, આટલી જ વાત છે. આ જ આખી પ્રક્રિયાનો પાયો છે. જો, અહીં જે દેખાઈ રહ્યું છે એ સીધું જ આપણા સ્ત્રોત, એટલે કે એક વિજ્ઞાનના પાઠ્યપુસ્તકમાંથી છે. અને જો તમે ધ્યાન આપશો તો એમાં બે મુખ્ય મુદ્દાઓ પર ભાર મૂકવામાં આવ્યો છે. પહેલું છે ક્ષારણ, એટલે કે કોરોઝન, જેને આપણે સાદી ભાષામાં કહીએ છીએ કાટ લાગવો. અને બીજું છે ખોરાપણું, એટલે કે રેન્સિડિટી, જે ખાવાનું બગડી જાય એને કહેવાય. આ બંને બીજું કંઈ નહીં પણ ઓક્સિડેશનના જ પરિણામો છે.
તો ચાલો આપણે આપણા પહેલા કેસ સ્ટડી પર આવીએ, લોખંડનો કાટ. વિજ્ઞાનની ભાષામાં કહીએ તો ક્ષારણ.
તો થાય છે એવું કે જ્યારે લોખંડ હવા અને પાણીના ભેજના સંપર્કમાં આવે છે, ત્યારે એ હવામાંના ઓક્સિજન સાથે પ્રક્રિયા કરે છે અને પરિણામ, એના પર પેલું લાલાશ પડતા કથ્થાઈ રંગનું કાટનું પડ જામી જાય છે. હવે આ માત્ર દેખાવ નથી બગાડતું હો, આ કાટ જાણે ધીમે ધીમે લોખંડને ખાઈ જાય છે, એને અંદરથી નબળું પાડી દે છે. અને એટલે જ તો પુલ હોય, જહાજો હોય કે બીજા મોટા બાંધકામો હોય, એ બધા માટે કાટ એક બહુ જ મોટી અને ખર્ચાળ સમસ્યા બની જાય છે.
ચાલો હવે લોખંડની વાત છોડીને પાછા રસોડામાં જઈએ. જોઈએ કે આ જ ઓક્સિડેશનની પ્રક્રિયા આપણા ખાવા પીવાની વસ્તુઓને કેવી રીતે અસર કરે છે.
અહીંયા પ્રક્રિયા એકદમ સીધી સાદી છે. માની લો કે ચિપ્સ છે, સેવ છે કે કોઈ પણ તેલવાળો નાસ્તો. જ્યારે એને હવામાં ખુલ્લો મૂકી દેવામાં આવે ત્યારે એમાં જે તેલ અને ચરબી હોય છે ને, એ સીધા હવાના ઓક્સિજન સાથે પ્રક્રિયા કરવાનું શરૂ કરી દે છે. અને બસ આ જ ઓક્સિડેશનને લીધે એમાંથી પેલી અજીબ ગંધ આવવા લાગે છે અને સ્વાદ પણ બગડી જાય છે, જેને આપણે ખોરું થઈ ગયું એમ કહીએ છીએ. પણ ખબર છે, આના માટે એક બહુ જ મસ્ત ઉપાય છે જે કંપનીઓ વાપરે છે. આપણે જે ચિપ્સના પેકેટ જોઈએ છે, જે એકદમ ફૂલેલા હોય છે, એમાં સામાન્ય હવા નથી હોતી, એમાં હોય છે નાઇટ્રોજન ગેસ. હવે નાઇટ્રોજન છે ને, એ એક નિષ્ક્રિય ગેસ છે, એટલે કે એ પ્રક્રિયા નથી કરતો. એ ઓક્સિજનને પેકેટમાંથી દૂર રાખે છે, ઓક્સિડેશન થવા દેતો નથી, અને એટલે જ આપણી ચિપ્સ લાંબા સમય સુધી તાજી અને એકદમ કુરકુરી રહે છે. છે ને કમાલની વાત?
તો આપણે એ તો સમજી ગયા કે ઓક્સિડેશનને કારણે જ કાટ લાગે છે અને ખોરાક બગડે છે. પણ અહીં એક બીજી રસપ્રદ વાત છે. વિજ્ઞાનમાં છે ને, ઓક્સિડેશન ક્યારે એકલું નથી થતું. એની સાથે હંમેશા એની એક વિપરીત પ્રક્રિયા પણ જોડાયેલી હોય છે અને એનું નામ છે રિડક્શન.
અહીં જુઓ, બંને વચ્ચેનો તફાવત એકદમ સાફ છે. જ્યારે કોઈ પદાર્થ ઓક્સિજન મેળવે તો એ થયું ઓક્સિડેશન, અને જ્યારે કોઈ પદાર્થ ઓક્સિજન ગુમાવે તો એ થયું રિડક્શન. સાચું કહું તો આ બંને પ્રક્રિયાઓ હંમેશા સાથે જ થાય છે, એક જ સિક્કાની બે બાજુઓની જેમ. વિજ્ઞાનમાં આને રેડોક્સ પ્રતિક્રિયા પણ કહેવાય છે.
અને આ વાતને પાક્કી કરવા માટે ચાલો આપણે ફરીથી આપણા સ્ત્રોત પર નજર કરીએ. આ વાક્ય સીધું જ પાઠ્યપુસ્તકમાંથી છે, જે ઓક્સિડેશન અને રિડક્શનના મૂળભૂત સિદ્ધાંતને એકદમ સ્પષ્ટ રીતે સમજાવે છે.
તો હવે આપણે કારણ તો સમજી ગયા, પણ સૌથી મોટો સવાલ એ છે કે આપણે આને રોકવા માટે શું કરી શકીએ? હવે જ્યારે વિજ્ઞાન ખબર છે તો ઉપાય પણ કરી શકીએ, બરાબર ને? જેમ કે લોખંડની વસ્તુઓને કાટથી બચાવવી હોય તો એના પર રંગ કરી શકાય. રંગનું પડ ઓક્સિજનને લોખંડ સુધી પહોંચવા જ નથી દેતું. અને ખાવાની વસ્તુઓ, એને બગડતી અટકાવવા માટે બસ એને એક હવાચુસ્ત ડબ્બામાં બંધ કરી દો. ઓક્સિજન અંદર નહીં જાય તો ઓક્સિડેશન પણ નહીં થાય. જુઓ કેટલું સરળ છે. વિજ્ઞાનને સમજીને આપણે આવી રોજિંદી સમસ્યાઓનો ઉકેલ કેટલી આસાનીથી લાવી શકીએ છીએ.